હાલો તો ડાયરાને રામ રામ. આજે અમે ત્રણે નીકળી ગયા, મારા ફુવા અને સુરેશભાઈ નીકળી ગયા ત્રણે અને કામે. તો ચાલુ કરીએ આજનો આપણે મિની વ્લોગ. તો નીકળી ગયા બાઇક લઈને અમે કામે જવા માટે. તો વચમાં જતા આવી ગયું હંસાપુર. તો હંસાપુરમાં ગામ એટલે આવી ગયું ફૂમતાજીનું ગામ. અને આવી ગયા ફૂમતાજીનું ઘર આવી ગયું વચમાં. ફૂમતાજીની ગાડી પડી છે પણ બારે કોઈ દેખાતું નથી. ફૂમતોજી કોઈ બહાર નથી દેખાતું, કેમ કે સેલિબ્રેટ લોકો છે એટલે ઉઠે મોડા. અને આ છે ફૂમતાજીની મેન લોકેશન જે વિડીયો બનાવે છે. અને આ આવી ગઈ ફૂમતાજીની ઓફિસ એસબી હિન્દુસ્તાની. પછી તો અમે આવી ગયા પેટ્રોલ પંપે, ભરાવી લીધું પેટ્રોલ અને મેં પી લીધું પાણી ઠંડુ. પછી પાછા થઈ ગયા રવાના અમે. અને પછી આવી ગયા ચા પીવા માટે. પી લીધી ચા સવારની, ધબધબાટી બોલાવી ચાની. પછી નીકળી ગયા પાસે કામમાં જવા માટે. પછી નીકળી ગયા કામે અને બાય પછી પહોંચી ગયા અમે સાઈડ ઉપર. અને અમે નીકળી ગયા ટ્રેક્ટર લેવા માટે બોરે.
હવે જઈ રહ્યા છીએ ટ્રેક્ટર લેવા માટે.
પછી પછી મેં ભરી લીધી પાણીની બહેણી પાણી પીવા માટે. પાણી પીવા માટે આપણે જોઈએ. પછી અહીં જોયું તો ટ્રેક્ટર ચાલુ થઈ ગયું હાથે નાથે. મેં કીધું આ શું થયું? પછી ખબર પડી કે ટ્રેક્ટરનો સેલ મારેલો હતો. તો ટ્રેક્ટર થઈ ગયું ચાલુ અને આપણે નીકળી ગયા પછી ટ્રેક્ટર લઈને થાંભલા ભરવા માટે. વિડીયોમાં બન્યા રહેજો, વ્લોગ પૂરો જોવો હોય તો. તો આપણે નીકળી ગયા ટ્રેક્ટર લઈને. શું પછી ઘણા ટાઈમ પછી ટ્રેક્ટર આપણા હાથમાં આવ્યું. તમારો ભાઈ કાંક આમ ટ્રેક્ટર રાખે. પછી ભરી લીધા થાંભલા આપણે ટ્રેક્ટરમાં અને પછી થોડોક કરી લીધો આરામ આપણે. પછી તો ઉતારવા લાગ્યા થાંભલા અમે અને ઉતારી લીધા અમે થાંભલા, ઉતારવા લાગ્યા અમે તો ઉતારી લીધા થાંભલા ફટાફટ. અને પાછો હું નીકળી ગયો ગામમાં છાશ લેવા માટે, કેમ કે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો. તો હું નીકળી ગયો ગામ તરફ છાશ લેવા માટે. તો આપણે લઈ લીધી છાશ અને પાછા આપણે નીકળી ગયા સાઈડ ઉપર જવા. પછી તો અમે બેસી ગયા ખાવા, કેમ કે લાગી હતી ભૂખ. અને પછી તો અમે ધબધબાટી બોલાવી. કોમેન્ટ કરજો કે આ શાક શેનું બનાવેલ છે, કોમેન્ટ કરજો. જો પછી તો ધબધબાટી બોલાવીને ખાવામાં અને પછી કરવા લાગ્યા અમે આરામ. પછી મેં મેં કરી લીધો આરામ, આરામ કરી લીધો ઘડીક વાર બપોરનો. અને પછી પાછા તો પછી અમે નીકળી ગયા પાછા ઘરે જવા માટે, કેમ કે સાંજ પડી ગઈ હતી, પાંચ વાગી ગયા, એટલે અમે નીકળી ગયા ઘર તરફ. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. અને પછી તો બાઇક દાબી લીધું એંસી એંસી કાંટો વાળે, પણ કાંટો બંધ છે બાઇકનો આપણો. અને પછી તો બાય બાય ટાટા.